સરકારી હોસ્પિટલમાં રખડતા કૂતરાઓનો આતંક જુઓ. જામનગરની જીજી હોસ્પિટલમાં દર્દીઓ માટે જોખમ.
અવારનવાર કૂતરાનો ત્રાસ હોય છે. અત્યારે મારી વાઈફને એડમિટ કર્યા છે ન્યૂ બિલ્ડિંગમાં. આપણે અત્યારે અહીંયાથી ત્યાં લોહીના રિપોર્ટ માટે ધક્કાધક્કી થાય છે, તે દરમિયાન અમને કૂતરા બહુ હેરાન કરે છે. હમણાં જ મારી પાસે હું રિપોર્ટ કરાવવા, ઇકો કરાવવા માટે નીચે આવ્યો હતો, ત્યાં કૂતરાએ ત્રાસ આપ્યો છે. બરાબર, રોડ ઉપર કૂતરા કરતા હોય તો આપણે હોસ્પિટલમાં આવી શકીએ, બરાબર છે. અહીંયા હોસ્પિટલમાં જ કૂતરા પાછળ થાય છે, એટલે આ થોડુંક તંત્રને થોડુંક ધ્યાન રાખવું પડે.
એટલે જીજી હોસ્પિટલ જૂની હોસ્પિટલ છે, એમાં ઘણા બધા જગ્યાએ ખુલ્લી રસ્તાઓ છે અને એના લીધે આ થઈ જાય છે વારંવાર. એટલે આપણે દર્દીઓ માટે પણ એમની સાથે વારંવાર કામગીરી કરવામાં આવે છે કે દર્દીના સગા આને રોકવાની કોશિશ કરે, ખવડાવવા પીવડાવવાનું ના કરે. અને સિક્યોરિટીની આ જવાબદારી છે. સરકારશ્રી તરફથી બહુ સ્પષ્ટ આદેશ છે કે સિક્યોરિટીએ આ કામગીરી નિભાવવાની રહેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.